ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂ કેટલો વેચાય છે એ તમે અને હું સૌ જાણીએ છીએ. અગાઉ ભરૂચના ભાજપના સાંસદ મનસુખ વસાવા દારૂના વેચાણ મામલે પોલીસ પર ગંભીર આરોપો મૂકી ચૂક્યા છે અને વિવાદમાં આવી ચૂક્યા છે. જ્યારે આ વખતે દારૂ મામલે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava મેદાને આવ્યા છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. ભરૂચમાં ખુલ્લેઆમ દેશી અને વિદેશી દારૂ વેચાય છે, આ શબ્દો છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના. તેમણે ગંભીર આક્ષેપો કર્યા છે. bharuch શહેરમાં જાહેરમાં ઇંગ્લિશ દારૂ વેચાય છે અને કેમિકલવાળા ઇન્જેક્શનોથી તૈયાર કરીને દેશી દારૂ પણ વેચાય છે, એવો દાવો ધારાસભ્ય ચૈતર વસાવાએ કર્યો છે. અને એની સાથે સાથે તેમના દાવાના સમર્થનમાં કેટલાક સીસીટીવી ફૂટેજ પણ જાહેર કર્યા છે. શું કહ્યું છે તેમણે, ચાલો જોઈએ.
આજે અમે અમારી અંકલેશ્વર ઇન્ડિયા ગઠબંધનની ઓફિસે હાજર છે ત્યારે bharuch શહેરમાંથી યુવાનોએ આવીને અમને એવી ફરિયાદ કરી છે કે bharuch શહેરમાં ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂ ડી ક્વોલિટીનું અને દેશી દારૂ ઇન્જેક્શનો નાખીને કેમિકલવાળું દેશી દારૂ ખુલ્લેઆમ વેચાય છે અને આ દારૂ વેચાવા માટે પોલીસ એમને મદદ કરે છે. પોલીસ જ એમને કહે છે કે તમારે દારૂ વેચવાનું, અને પોલીસ દ્વારા જે હપ્તા ઉઘરાવવામાં આવે છે એના 35 જેટલા વિડીયો ફૂટેજ અમને આપી ગયા છે. એમાં એલસીબી, એસઓજી અને બી ડિવિઝનના તમામ પોલીસ અધિકારીઓ હજારો લાખોના હપ્તાઓ લેતાના આ વિડીયો ફૂટેજ અમારી પાસે આવ્યા છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, દારૂબંધીના નામે કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે, ગાંધીના ગુજરાતમાં મોટા મોટા ફાંકા ફોજદારી કરવામાં આવે છે, આ પોલીસની રહેમ નજર હેઠળ આટલી બધી હપ્તાખોરીથી આજે દારૂના ધંધા bharuch જિલ્લામાં ચાલે છે. એના હપ્તા મને લાગે છે કે ઉચ્ચ સ્તરીય પોલીસ અધિકારીઓને તો જતા જ હશે, પણ ભાજપના કમલમ સુધી જતા હશે એવું મને લાગી રહ્યું છે. તો જ આટલા મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂ અને દેશી દારૂના ખુલ્લેઆમ ઠેકાઓ ચાલે.
આ આક્ષેપો સાથે ધારાસભ્ય ચૈતર વસાવાએ સરકાર અને પોલીસ તંત્ર પાસે એવી માંગણી કરી છે કે દારૂના આ ઠેકાણાઓ બંધ કરવામાં આવે અને એમાં સંડોવાયેલા જે પણ પોલીસ અધિકારીઓ હોય કે કર્મચારીઓ હોય એની સામે કાર્યવાહી કરવામાં આવે. જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો 7 દિવસ પછી અમે રસ્તા પર ઉતરીશું, દારૂના ઠેકાઓ પર જનતા રેડ કરીશું અને આવનારા દિવસોમાં ખૂબ મોટું આંદોલન કરીશું, એવી પણ ચીમકી છે ચૈતર વસાવાએ આપી છે. હવે જોવાનું રહેશે કે આ મામલે રાજ્ય સરકાર એટલે કે પોલીસ તંત્ર શું કાર્યવાહી કરે છે તો કેવા પ્રકારની કાર્યવાહી કરે છે, કે દર વખતે થાય છે એમ ખાલી નામના દરોડા પાડીને સંતોષ માની લેશે. આ વિશે તમારું શું માનવું છે અમને જણાવજો કોમેન્ટ કરીને. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.